પ્રશ્ન 1. વાદળી ઈંડા મુકતી મરઘી કયા દેશમાં જોવા મળે છે? એ ચીલી દેશ, બી ભારત દેશ, સી તિબેટ દેશ, ડી નાઇજીરિયા દેશ. સાચો જવાબ છે ઓપ્શન એ ચીલી દેશ. પ્રશ્ન 2. એરોપ્લેનમાં કયું ફળ લઈ જઈ શકાતું નથી? એ પપૈયા, બી કેરી, સી નાળિયેર, ડી કેળા. સાચો જવાબ છે ઓપ્શન સી નાળિયેર. પ્રશ્ન 3. કયું ફળ ખાવાથી પેટમાં ગેસ નથી થતો? એ કેળું, બી સફરજન, સી દાડમ, ડી પપૈયા. સાચો જવાબ છે ઓપ્શન ડી પપૈયા. પ્રશ્ન 4. અશોક ચક્રમાં કેટલી તિલિયા હોય છે? એ 20 લાકડીઓ, બી 24 તિલિયા, સી 22 તિલિયા, ડી 26 તિલિયા. સાચો જવાબ છે ઓપ્શન બી 24 તિલિયા. પ્રશ્ન 5. ભારતની કઈ નદીમાં હીરા મળે છે? એ ગંગા નદી, બી યમુના નદી, સી કૃષ્ણા નદી, ડી ગોદાવરી નદી. સાચો જવાબ છે ઓપ્શન સી કૃષ્ણા નદી. દોસ્તો, વિડિયો પૂરો જોવો અને તમને કોઈ પણ પ્રશ્ન આવડતો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. ભૂકંપ વખતે કયો વાયુ નીકળે છે? A nitrogen, B radon, C carbon, D monoxide. સાચો જવાબ છે ઓપ્શન બી રેડોન. પ્રશ્ન 7. કયા ફળમાં તમામ પ્રકારના વિટામિન જોવા મળે છે? એ કેરીના, બી પપૈયા, સી નારિયેળના, ડી સફરજનના. સાચો જવાબ છે ઓપ્શન બી પપૈયા. પ્રશ્ન 8. ભારત કેટલા દેશો સાથે તેની સરહદ વહેંચે છે? એ ત્રણ દેશો, બી પાંચ દેશો, સી સાત દેશો, ડી નવ દેશો. સાચો જવાબ છે ઓપ્શન સી સાત દેશો. પ્રશ્ન 9. ટ્રેનને રોકવા માટે કયો રંગ વપરાય છે? એ લીલો રંગ, બી કાળો રંગ, સી વાદળી રંગ, ડી લાલ રંગ.
સાચો જવાબ છે ઓપ્શન ડી, લાલ રંગ. પ્રશ્ન 10. ભારતમાં અંગ્રેજોએ કેટલા વર્ષ શાસન કર્યું? એ 100 વર્ષ, બી 200 વર્ષ, સી 250 વર્ષ, ડી 275 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી, 200 વર્ષ. પ્રશ્ન 11. તાજમહેલમાંથી ભારત દર વર્ષે અંદાજે કેટલા રૂપિયા કમાય છે? એ 72 કરોડ, બી 106 કરોડ, સી 120 કરોડ, ડી 145 કરોડ. સાચો જવાબ છે ઓપ્શન બી, 106 કરોડ. પ્રશ્ન 12. નીચેનામાંથી કોને કોમ્પ્યુટરના પિતા કહેવામાં આવે છે? એ Elon Musk, B Newton, C Pascal, D Charles Babbage. સાચો જવાબ છે ઓપ્શન ડી, ચાર્લ્સ બેબેજ. પ્રશ્ન 13. મહારાષ્ટ્રની રાજધાની કઈ છે? એ ભોપાલ, બી ભુવનેશ્વર, સી જયપુર, ડી મુંબઈ. સાચો જવાબ છે ઓપ્શન ડી, મુંબઈ. પ્રશ્ન 14. કયા પ્રાણીને આંખો નથી હોતી? એ સાપ, બી અળસિયા, સી કરચલો, ડી ગરોળી. સાચો જવાબ છે ઓપ્શન બી, અળસિયા. પ્રશ્ન 15. કયા દેશમાં હાથીને મારવા બદલ મૃત્યુદંડ આપવામાં આવે છે? એ ભારત, બી શ્રીલંકા, સી બાંગ્લાદેશ, ડી નેપાળ. સાચો જવાબ છે ઓપ્શન બી, શ્રીલંકા. દોસ્તો, આપણે 15 પ્રશ્નો હલ કરી દીધા છે, તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. કયું પક્ષી કાન વડે જોઈ શકે છે? એ બતક, બી ચામાચીડિયું, સી શાહમૃગ, ડી ફ્લેમિંગો. સાચો જવાબ છે ઓપ્શન બી, ચામાચીડિયું. પ્રશ્ન 17. વિશ્વ જળ દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? એ 22 માર્ચ, બી 13 જાન્યુઆરી, સી 19 એપ્રિલ, ડી 12મી જૂન. સાચો જવાબ છે ઓપ્શન એ, 22 માર્ચ. પ્રશ્ન 18. કયું સ્થાન છે જ્યાં સૂર્ય લીલો દેખાય છે? એ નોર્વેમાં, બી ભારતમાં, સી જાપાનમાં, ડી એન્ટાર્કટિકા મહાસાગરમાં.
સાચો જવાબ છે ઓપ્શન ડી, એન્ટાર્કટિકા મહાસાગરમાં. પ્રશ્ન 19. કયું પ્રાણી દૂધ અને ઈંડા બંને આપે છે? એ ગધેડો, બી પ્લેટિપસ, સી રેબિટ, ડી જેકલ. સાચો જવાબ છે ઓપ્શન બી, પ્લેટિપસ. પ્રશ્ન 20. ભારતમાં સૌથી વધુ મંદિરો કયા રાજ્યમાં આવેલા છે? એ ગુજરાત, બી તેલંગાણા, સી તમિલનાડુ, ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન સી, તમિલનાડુ. પ્રશ્ન 21. જૂનાગઢને પાકિસ્તાન સાથે જોડવાની કોશિશ કરનારા જૂનાગઢના દીવાનનું નામ શું હતું? એ જુલ્ફિકાર અલી ભુટ્ટો, બી મુમતાઝ ભુટ્ટો, સી બેનઝીર ભુટ્ટો, ડી શાહનવાઝ ભુટ્ટો. સાચો જવાબ છે ઓપ્શન બી, મુમતાઝ ભુટ્ટો. પ્રશ્ન 22. સ્વસ્થ મનુષ્યની આંખો ક્યાં સુધી જોઈ શકે છે? એ 20 કિલોમીટર, બી 15 કિલોમીટર, સી 10 કિલોમીટર, ડી 12 કિલોમીટર. સાચો જવાબ છે ઓપ્શન એ, 20 કિલોમીટર. પ્રશ્ન 23. ફોન પે કયા દેશની કંપની છે? એ ભારતના, બી જાપાનના, સી ઇંગ્લેન્ડ, ડી અમેરિકાના. સાચો જવાબ છે ઓપ્શન એ, ભારતના. પ્રશ્ન 24. વધારે માત્રામાં બરફ ગોળા ખાવાથી કઈ બીમારી થાય છે? દોસ્તો, બરફ ગોળા સાથે કેમિકલ વાળો કલર ભેળવવામાં જે ખાવાથી ગળામાં infection, pneumonia, typhoid, meningitis, cholera, ઉલટી, ઝાડા સહિતના અનેક રોગોનું જોખમ વધી શકે છે, એટલે વધારે માત્રામાં ના ખાવા જોઈએ. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે.